અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર 6 ફૂટ લાંબો સાપ દેખાયો. સાપ દેખાતા મોર્નિંગ વોકર્સ સ્થળ પરથી ભાગ્યા હતા.
અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર સાપ દેખાયો છે, જેમાં સાપ દેખાતા મોર્નિંગ વોકર્સ સ્થળ પરથી ભાગ્યા હતા. 6 ફૂટ લાંબા સાપને રિવરફ્રન્ટ પર જોતા લોકોમાં ડર ફેલાયો છે. 6 ફૂટ લાંબા સાપનું જીવદયા દ્વારા રેસ્ક્યુ કરાયું છે તથા રેટ સ્નેકની જાતિના સાપને જંગલ વિસ્તારમાં મુક્ત કરાયો છે. સાબરમતી રિવરફ્રન્ટ ભારતના ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કાંઠે વિકસિત કરેલો વિસ્તાર છે. સૌપ્રથમ તેના નિર્માણ માટેનો પ્રસ્તાવ ઈસવીસન 1960માં મુકાયો હતો, પરંતુ તેનું નિર્માણ ઈસવીસન 2005માં શરૂ થયું હતું. 2014 પછી તેને સામાન્ય નાગરિકો માટે ક્રમશઃ ખુલ્લો મૂકવામાં આવ્યો અને સાથે સાથે અન્ય સુવિધાઓનું નિર્માણ કરવામાં આવ્યું. અમદાવાદનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ સાબરમતી રિવરફ્રન્ટને લઈ સરકાર હવે આ પ્રોજેક્ટને આગળ વધારવા માટે નેક્સ્ટ લેવલ પર કામ શરૂ કરવાની તૈયારી કરી રહી છે.